નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
તાપી જિલ્લા કલેક્ટરને સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ બાબતે આવેદન અપાયું. તાપી જિલ્લા કલેક્ટરને સરકારી હોસ્પિટલ ખાનગીકરણ મુદ્દે આવેદનપત્ર અપાયું હતું, જેમાં સરકારી હોસ્પિટલ વ્યારાને ખાનગીકરણ અટકાવવા મુદ્દે તેમજ સરકારી હોસ્પિટલમાં ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા સહિત અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે માહિતી બુધવારના રોજ બાર ત્રીસ કલાકે મળી હતી. ખડકા ચીખલી ગામેથી દીપડો પાંજરે પુરાતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. વ્યારા તાલુકાના ખડકા ચીખલી ગામેથી એક કદાવર દીપડો મારણની લાલચે પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, જેને લઈ દીપડાનો કબજો મેળવી તેને ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી પાંચ કલાકે કરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે સરકારના રમતગમત વિભાગના સહયોગથી કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે ગુજરાત સરકારના રમતગમત વિભાગના સહયોગથી આદિવાસી લોકસંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં કરુણાનિધિ સેવા મંડળ સહિત આગેવાનો જોડાયા હતા. જે કાર્યક્રમની માહિતી બુધવારના રોજ દસ કલાકે મળી હતી. તાપી એસઓજી પોલીસે ઉજ્જીવન બેંકમાં ઉચાપતના ગુનામાં વોન્ટેડ મહિલાને સયાજી સર્કલ નજીકથી ઝડપી લીધી. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા ઉજ્જીવન બેંકમાં ઉચાપતના ગુનામાં વોન્ટેડ મહિલા ઉર્વશીબેન મહેન્દ્રભાઈ ઢોડિયા રહે સરકારી જીન જેવો વોન્ટેડ હોય અને સયાજી સર્કલ પાસે આવવાના હોય, જેના આધારે વોચ ગોઠવી પોલીસે મહિલાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ એક કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને નર્સિંગની વિદ્યાર્થિનીઓ દ્વારા આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના કલેક્ટરને નર્સિંગની વિદ્યાર્થિનીઓ દ્વારા આવેદન અપાયું હતું, જેમાં મા કામલ નર્સિંગ ધામ નર્સિંગ કોલેજ દ્વારા જમા લીધેલ પ્રમાણપત્ર પરત અપાવવા મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થિનીઓ જોડાઈ હતી. જે માહિતી એક કલાકે મળી હતી. વાલોડ તાલુકાના કણજોડ ગામની શાળા ખાતે તાલુકા આરોગ્ય અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા આરોગ્ય વિભાગના તમાકુ નિયંત્રણ સેલ તેમજ તાલુકા આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કણજોડ ઉત્તર બુનિયાદી શાળાના બાળકોને તમાકુનું સેવનથી થતા ગેરફાયદા અંગે જાણકારી આપી સમજણ આપવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. જે માહિતી એક કલાકે મળી હતી.
તાપી ખેતીવાડી વિભાગ ખાતેથી સર્વે પૂર્ણ થતાં માહિતી અપાઈ. તાપી જિલ્લામાં પડેલા પાછોતરા વરસાદે નુકસાન કર્યું હતું, જેના સર્વેની કામગીરી પૂર્ણ થતાં ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી એકત્રીસ કલાકે મળી હતી.
ચેતન ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, તાપી. અત્રેના તાપી જિલ્લામાં ઓક્ટોબર માસમાં થયેલ વરસાદના કારણે ખેતી પાકમાં નુકસાની થવા પામેલ છે. ખાસ કરીને ચોમાસું ડાંગર પાકની અંદર તૈયાર થયેલા ડાંગર પાકની અંદર નુકસાની જોવા મળેલ છે. એના સર્વે માટે છવ્વીસ જેટલી જિલ્લા કક્ષાએથી ટીમ બનાવી સર્વે હાથ ધરવામાં આવેલ છે. સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે અને તાપી જિલ્લામાં કુલ પાંચ હજાર પાંચસો ને બાર હેક્ટરની અંદર તેત્રીસ ટકા કે તેથી વધારે પાક નુકસાની જોવા મળેલ છે. જેના સર્વેનો રિપોર્ટ સરકારશ્રીમાં મોકલી દેવામાં આવેલ છે. સરકારશ્રીમાંથી સૂચના મળીએથી ખેડૂતોને નુકસાનીના સહાય ચૂકવણા અંગેની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અંદાજે કેટલાનું નુકસાન સાહેબ થવા પામ્યું છે?
અંદાજે એસડીઆરએફના નોર્મ પ્રમાણે આપણે જોવા જઈએ તો તાપી જિલ્લામાં લગભગ નવ કરોડની આજુબાજુ નુકસાની સહાય ચૂકવવાની થશે.
એ જે સહાય ખેડૂતોને ક્યાં સુધીમાં સાહેબ ચૂકવણી કરવામાં આવશે?
એ સરકારશ્રીમાંથી ચૂકવણા અંગેની કાર્યવાહી કરવાની સૂચના મળીએથી ચૂકવણું કરવામાં આવશે.
તાપી જિલ્લા કલેક્ટર દ્વારા નિઝર તાલુકા શાળાની મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા નિઝર ખાતે આવેલ તાલુકા શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન શાળાના બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં નિઝર તાલુકાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી બુધવારના રોજ ત્રણ કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં અધિક કલેક્ટરની હાજરીમાં બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં અધિક કલેક્ટર તેમજ અન્ય અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં બાળ વિવાહ મુક્ત ભારત અંગેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.